તો kheda જિલ્લાના ઠાસરામાં ઠાસરા વેપારી મંડળ કોઓપરેટિવ બેંકનું મોટું કૌભાંડ બહાર આવ્યું છે, જેમાં ઠાસરા વેપારી બેંકના કૌભાંડમાં ચોકીદારો જ ચોર હોવાની બૂમો ઉઠી રહી છે. તો બેંકમાં મૂકેલું સોનું બદલાઈ ગયું હોવાના વેપારીઓના ગંભીર આક્ષેપો સામે આવી રહ્યા છે. ત્યારે કરોડો રૂપિયાનું કૌભાંડ સામે આવ્યા બાદ પણ બેંકના ડિરેક્ટરો અને હોદ્દેદારો દ્વારા આ જવાબદારી સામે કાર્યવાહી કરવામાં ઢીલ દાખવી રહ્યા હોવાના ગંભીર આક્ષેપો ઉઠી રહ્યા છે. તો તાજેતરમાં જ ઠાસરામાં ટીચર્સ ક્રેડિટ સોસાયટીમાં મોટું કૌભાંડ બહાર આવ્યા બાદ ઠાસરામાં ફરી એકવાર વેપારી બેંકનું કૌભાંડ બહાર આવ્યું હતું, જેમાં વેપારીઓ દ્વારા બેંકના હોદ્દેદારો અને કર્મચારીઓ સામે આક્ષેપો કર્યા હતા. તો ઠાસરા વેપારી બેંકમાં લોન લેવા માટે ગીરવે મૂકેલા સોનાના દાગીના બેંક દ્વારા જ બદલીને નકલી અથવા તો ઓછા વજનના કરી નાખ્યા હોવાના વેપારીઓએ આક્ષેપ કર્યા છે. તો આક્ષેપ સાથે કાર્યવાહીની માંગ પણ કરાઈ રહી છે.
ઠાસરા વેપારી ક્રેડિટ સોસાયટી, બરાબર, જેને અમને લોન આપી છે, ચલો બરાબર વસ્તુ છે, લોન આપી છે આપણે, આપણું સોનું સાચું હતું ત્યારે લોન આપી છે, બરાબર છે. પણ વેલ્યુઅર તરીકે ચિરાગભાઈ ચોકસી જે મારા ભાઈ છે, બરાબર છે, તો બેંકને ખબર ના પડે કે ભાઈ દેવાંગભાઈ ચોકસી જે એમના ભાઈ છે, બરાબર છે, તો વેલ્યુઅર બદલે કેમ એમનો વેલ્યુઅર ના બદલ્યો? મારી મારા વાઈફ બધા માટે લોન આપી છે, કેમ આપી? મારે એક જ સવાલ છે બેંક સાથે, બીજો કોઈ સવાલ નથી.
જે તે સમયે અમને આર્થિક જરૂરિયાત પડી ધંધામાં, એ સમયે અમે અમારું સોનું બેંકમાં ગીરવે મૂકવા માટે આવ્યા હતા લોન માટે. ત્યારે એમને એમના વેલ્યુઅરને બોલાવ્યો હતો તથા ડિરેક્ટરો પણ હાજર હતા અને એમના મેનેજરને પટાવાળા પણ હાજર હતા. તેમની રૂબરૂમાં મારા ગોલ્ડની ચકાસણી થઈ, જે બધું જ સાચું હતું અને એના આધાર પર જ એમને મને ચાર લાખ અઠ્ઠાણું હજારની લોન આપી હતી. તો એ લોન બે ત્રણ વર્ષથી રિન્યુ થતી હતી, વારંવાર એની ચકાસણી થતી હતી, એ સમયે સાચું જ હતું. અને હાલ હવે હજુ અમારી લોનની મુદત પતી નથી તે પહેલાં જ અમને નોટિસ આપવામાં આવી ગઈ હતી કે ભાઈ તમારું લોન, તમારું ગોલ્ડ ખોટું હોય એવું અમને આશંકા છે, જે તમારે સોળ તારીખ અમારી બેંકમાં હાજર રહેવું. જેથી અમને નોટિસના આધારે અમે બેંકમાં આવ્યા અને અમારી સામે જે પડીકું મૂક્યું હતું એ ખોલ્યું, પણ એમાં બધું જ ખોટું નીકળ્યું. અમારું જે મૂકેલું સોનું હતું એ હતું જ નહીં. એટલા માટે બેંકવાળા તો અમારી જોડે અમારું સોનું પણ લઈ લીધું છે.